સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો ફરી એકવાર તમારા માટે સારી અને ઉપયોગી માહિતી લઈને આવી ગયા છે. AMC દ્વારા ભરતીની માહિતી છે, બરાબર છે? રોજગારલક્ષી માહિતી છે. તો આપણે જોઈ શકીએ છીએ, AMC Ahmedabad municipal corporation દ્વારા મહાનગર સેવા સદન દ્વારા જાહેરાત ક્રમાંક અઢાર બે હજાર ચોવીસ પચીસ, બરાબર છે? તો આપણે જોઈ શકીએ છીએ, મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનડીસી સીએનડીસી ખાતા માટે નીચે જણાવેલ જગ્યાઓ માટે ભરવાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પાંચ બાર બે હજાર ચોવીસના રોજ કલાક સુધીમાં મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર છે? ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. જગ્યાનું નામ આપણે જોઈ શકીએ છીએ, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે, બરાબર? લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે. જગ્યાની કુલ સંખ્યા જગ્યાની કુલ સંખ્યા તો વીસ સંખ્યા છે, જેમાં નવ બિન અનામત છે, બે અનામત છે અને પાંચ શારીરિક શારીરિક ઓલું રીતે અશક્તતા હોય એમની માટે છે અને એક અનુસૂચિત જાતિ માટે છે અને ત્રણ અનુસૂચિત જનજાતિ માટે છે, બરાબર છે? એટલે તમે જોઈ શકો છો, આ નીચે આપેલું છે, આ એમની Qualification છે, એટલે કે લાયકાત છે. જોઈ શકો છો અહીંયા તમે લાયકાત, have passed the secondary school, એટલે કે એમને બારમું પાસ હોવા જોઈએ. સર્ટિફિકેટ હોવું જોઈએ ટેન્થ પાસનું. ઇંગ્લિશ એઝ વન સબ્જેક્ટ, ઇંગ્લિશનો સબ્જેક્ટ હોવો જોઈએ. સેકન્ડરી સ્કૂલમાં એસએસસી સર્ટિફિકેટ હોવું જોઈએ. એક્ઝામિનેશન બોર્ડ, બરાબર, સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય છે કે સ્ટેટ ગવર્મેન્ટ હોય છે કે ચાલે કોઈ પણ, એટલે કે સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ દસમાની. પછી તમે જોઈએ, passed have three years diploma, ત્રણ વર્ષનું ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. વેટરનરી સાયન્સ અને animal husbandry animal husbandry diploma અને in animal husbandry from any university establish, કોઈપણ યુનિવર્સિટીમાંથી આ કોર્સ કરેલા હોવા જોઈએ. Incorporated by under central state અથવા agriculture agriculture university of veterinary university act recognised by the Indian Council Agriculture Research I C R A I C R A દ્વારા અથવા તો તમે આ વસ્તુ કરેલું હોવું જોઈએ. આ લાયકાત જે તમારે લાગુ પડે એ પ્રમાણે તમે જોઈ શકો છો, બરાબર છે? અને કમ્પ્યુટરનું પણ નોલેજ હોવું જોઈએ, બરાબર છે? આ આપેલું છે, બરાબર? કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. તમે ત્રિપલ સીનો કોર્સ કરેલો હોવો જોઈએ, બરાબર છે? પ્રોસેસ એડવોકેટ નોલેજ ગુજરાતી અને હિન્દી, બરાબર? એટલે તમે ટાઈપિંગ સ્કિલ પણ હોવી જોઈએ ગુજરાતી અને હિન્દીની.
શારીરિક ધોરણ શારીરિક ધોરણ શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને તંદુરસ્ત હોવા જોઈએ. રંગ અંધત્વ અને રંધાતપણું ન હોવું જોઈએ, એટલે તમે બ્લાઇન્ડ કલર બ્લાઇન્ડનેસ ન હોવી જોઈએ, બરાબર. પગાર ધોરણની આપણે અહીંયા વાત કરી લઈએ છીએ તો પગાર ધોરણ હાલ ફિક્સ વેતન પર આપવામાં આવે છવ્વીસ હજાર ત્રણ વર્ષ સુધી, ત્રણ વર્ષ સુધી છવ્વીસ હજાર આપવામાં આવશે. કામગીરીના મૂલ્યાંકન અને લઈ ધ્યાને લઈને લઈને લેવલ ચાર પે મેટ્રિક્સ પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર એકસોની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ મળી શકે તા પગાર ભથ્થા ભથ્થા પણ મળવાપાત્ર રહે છે. આના પછી, બરાબર, ત્રણ વર્ષ પછી વયમર્યાદા જોઈએ તો આપણે તેત્રીસ વર્ષ વધુ, તેત્રીસ વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય, બરાબર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય, હા, અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવા જોઈએ, બરાબર. એટલે કે જો ફરજ બજાવતા હોય તો તમને આમાં નોકરી રાખી શકશે નહીં. સીસી સીસીસીની લાયકાતો બાબત, બરાબર. એટલે આ વસ્તુ છે કમ્પ્યુટર સીસી. જો તમે ધોરણ દસ અથવા ધોરણ બારમાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તો તમારે તે પ્રમાણપત્રની જરૂર પડતી નથી, બરાબર છે. એ તમે આ વાંચી શકો છો, બરાબર છે. એટલે આપણે નીચે જઈએ છીએ બરાબર. ઉપરોક્ત જગ્યાઓની અરજી ઓનલાઈન કરવા બાબત, ઓનલાઈન કરતી વખતે ઉમેદવારોએ ધ્યાને લેવાની સૂચનાઓ, બરાબર છે. અરજી સ્ટાર્ટ કરવાનો સમય, બરાબર, ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસ મ્યુનિસિપલ બોર્ડ ઠરાવ મુજબ અનુસાર બિન અનામત વર્ગની દિવ્યાંગ દિવ્યાંગજન વર્ગ સિવાય ઉમેદવારોએ અરજી દીઠ પાંચસો રૂપિયા, બરાબર, અંકે પાંચસો રૂપિયા પૂરા અને જનજાતિ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગજન સિવાય ઉમેદવારોએ દીઠ અરજી દીઠ બસો પચાસ રૂપિયા ભરવાના રહેશે, બરાબર. અને ઓનલાઈન ઓનલાઈન આઠ બાર બે હજાર ચોવીસ સુધીમાં ભરવાના રહેશે. એટલે કે તમારે ફી ભરવાની રહેશે. જો તમે જનરલમાંથી આવો છો તો તમારે પાંચસો રૂપિયા ભરવાના રહેશે અને જો તમે રિઝર્વ કેટેગરીમાં આવો છો, એસસી એસટી અથવા એસસી એસટી મહિલા અથવા તો પછી તમે દિવ્યાંગ છો તો તમારે અઢીસો રૂપિયા ભરવાના આવે છે, બરાબર છે. અને આ તમારે ફી ક્યાં સુધીમાં ભરી દેવાની રહેશે એ તમને અહીંયા બતાવેલું છે, આઠ બાર બે હજાર ચોવીસ સુધીમાં ભરી દેવામાં ભરી દેવાની રહેશે, બરાબર છે. દિવ્યાંગ વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે દિવ્યાંગજન માટે ઉમેદવાર દિવ્યાંગજન માટે ઉમેદવારની ફી પણ રદ કરવામાં આવી છે. જે લોકો દિવ્યાંગ છે એ લોકોએ ફી પણ ભરવાની આવશે નહીં, બરાબર. ઉમેદવારોએ અરજી ફોર્મ ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે. તમે જે માહિતી આપો છો તે આખરી ગણવામાં આવશે, તો એમાં કોઈ પણ જાતનું ફેરફાર હોય તો તમારે જણાવવું પડશે, બરાબર છે. અને જો ખોટી માહિતી હશે તો તમારી ઉમેદવારી પણ રદ કરવામાં આવશે.
તમે તમે જોઈ શકો છો. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારેલ છેલ્લી તારીખની રોજના ગણવામાં આવશે. એટલે તમે જે પણ ઉમેદવાર અનુભવ બતાવો છો, તમારી લાયકાત બનાવો છો, એ ઉમેદવાર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીની ગણવામાં આવશે, બરાબર. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ, ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ કટાક્ષ માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરો, બરાબર. જો માર્કશીટમાં કોઈ ગ્રેડમાં દર્શાવેલું હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક જરૂરી છે. જો કોઈ ગ્રેડમાં યુનિવર્સિટી ગ્રેડમાં આપે છે તો તમારે એની પાસે જઈને ટકાવારીમાં કઢાવવું પડશે, બરાબર છે. આ બધી માહિતી તો સામાન્ય છે, આ તમારે વાંચી લેવાની રહેશે. આની પીડીએફ હું પીડીએફની લિંક હું તમને આપી દઈશ, બરાબર છે. અહીંયા આપણે જોઈએ દિવ્યાંગજન ઉમેદવારો માટે, બરાબર. દિવ્યાંગજન ઉમેદવારો માટે આ તમારે જોઈ લેવાનું. સામાન્ય વહીવટ ઠરાવ પ્રમાણે દિવ્યાંગજન ચાલીસ ટકા કે તેથી વધુ હોય તેવા ઉમેદવારો જ દિવ્યાંગજન તરીકે આખરી ગણવામાં તેવા જન જ લાભ રહે મળવાપાત્ર રહે છે, બરાબર છે. અહીંયા આપણે દિવ્યાંગતાની કેટેગરી આપેલી છે. વખતે નીચે મુજબ પત્રક એ થી ઈ પૈકી દિવ્યાંગતા છે તે દર્શાવવાનું રહેશે, બરાબર. તમે જે દિવ્યાંગતા ધરાવો છો એનું અહીંયા નામ આપેલું છે, બરાબર. અને કેટલા આ તમારે ઇંગ્લિશમાં નામ આપેલું છે એ તમારે બતાવવાનું રહેશે, બરાબર. અહીંયા ફૂલ ફોર્મ આપેલું છે, એ blind, B L, low vision, બરાબર. આ આ પ્રમાણે તમારે દર્શાવવાનું રહે છે. ચાલીસ ટકાથી વધુ અથવા ચાલીસ ટકા ચાલીસ ટકાથી વધુ જ હોવું જોઈએ. ચાલીસ ટકાથી ઓછું હશે તો તમે દિવ્યાંગતામાં આવતા નથી, બરાબર છે, એવું કહેવામાં આવેલું છે. જો તમારે ફોર્મ ભરવું હોય તો તમે આ લિંક પર જઈને ફોર્મ ભરી શકો છો, ઓકે. અને જો તમે ઘરે બેઠા પણ ફોર્મ ભરવા માંગો છો તો અમારો સંપર્ક કરી શકો છો, બરાબર. માહિતી આટલી જ હતી, તમે જોઈ શકો છો તારીખ, બરાબર છે. ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર દ્વારા આપી આપવામાં આવેલો છે, બરાબર છે. મ્યુનિસિપલ આ જોઈ શકો છો, વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સર્વગુણ જગ્યાઓ પર સીધી ભરતીથી નિમણૂક ફિક્સ પગારના સહાયક હજામી તરીકે અમલ રાજ્ય સરકારશ્રીના નાણાં વિભાગ ઠરાવ દ્વારા કરવામાં આવેલ છે, બરાબર. જોગવાઈએ ધ્યાને લઈ ઇન્ડસ્ટ્રી સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે કરવામાં આવ્યું છે, બરાબર. આ તમે જોઈ શકો છો. ફિક્સ પગાર રહેશે ત્રણ વર્ષ સુધી, ત્રણ વર્ષ પછી તમને કદાચ કાયમી કરવામાં આવે છે, બરાબર. તમે પે મેટ્રિક્સ ચાર પ્રમાણે પગાર મળવા પાત્ર રહે છે, બરાબર છે. તો આજના માટે આટલી માહિતી હતી. આની ફી કઈ રીતે ભરવું, આનું ફોર્મ કઈ રીતે ભરવું, એના માટે આપણે અલગથી વીડિયો બનાવી બનાવીશું, બરાબર છે. અને જો તમે ઘરે બેઠા ફોર્મ ભરાવવા માંગતા હો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં અમારો મોબાઈલ નંબર પણ આપેલો છે અને વોટ્સએપ નંબર પણ આપેલો છે, તમે એના પર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે. એકદમ નજીવી ફીમાં તમારું ફોર્મ ભરી આપવામાં આવશે. Thank you for watching video.